ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું છે મારું કામ, ભૂલકણી છે મારું નામ. શેઠાણી, મારે છે ને મહિનો દિવસ રજા જોઈ છે, બહાર જવું છે એટલે.
તો તારા.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જુઓ, અમારે આ ગરબીની પ્રેક્ટિસ હમણાં નવરાત્રિની ચાલી રહી છે ગામમાં. તો હું તમને ખબર જ હશે, જે મારો વ્લોગ જતા હશે એને, કે ગયા ગયા વર્ષે પણ મેં મૂક્યો જ તો બધા, અને આ વર્ષે પણ હજી તૈયારી ચાલુ છે. તો જુઓ, હજી તો શીખવામાં આવે છે અને નાની મોટી છોકરીઓ છે. તો ચાલો, હું આજે તમને વિડીયો બતાવું. તો જે પહેલાં તો દાંડિયા રાસ લે છે. આજે અમારે રાંદલમાંના રાસ હતા, એને શીખવા નહોતું, તો આ ઘોર અંધારી રે રાત લડીમાં નિસરા ચાર યસવાર એ ગીત ઉપર રાસ લે છે અને હજી તો શીખે જ છે, આજે પહેલો દિવસ. અને જુઓ, આ નાની નાની છોકરીઓ ટીટોળા, ઊંચી રબારણ પાંદડિયારો હાર, એ એ ગીત ઉપર લે છે. આ અમારે વીરાબેન જો છે ને, એકદમ મસ્ત મસ્ત તૈયાર થઈને આવી ગયું છે. આ એ કંઈ છોકરીઓ રહ્યું નથી, પણ એને બહુ શોખ છે એટલે કીધું હતું કે તૈયાર થઈને આવજો, હું તમને ટીટોળા લેવરાવીશ. તો જુઓ કેટલી હરખમાં લે છે. જુઓ, અમારે આ ઘણા બહેનો છે, એ ટીટોળા લે છે. જોયું જો છે ને. અને એને બહુ મજા આવી. એને એમ થઈ ગયું કે આ મોટા મોટા બહેનો લે છે, એની સિસ્ટરો હોય કોઈ તો લેતી હોય, તો એને તો તૈયાર થઈને આવવાનું કીધું હતું કે તમે તો તૈયાર થઈને આવશો ને તો જ લેવરાવીશ. તો જો બધાય ચોલી પહેરીને કેવા આવી ગયા છે, થાકતી પણ નથી, ઉત્સાહ જ એવડો હોય છે નવરાત્રિનો. આ છોકરીઓ હજી તો ત્રીજું ચોથું પાંચમું ભણતી છે, ત્રીજું ચોથું જ છે લગભગ. અને જુઓ આ વીરા ને નિત્યાબેન ને અમારે બધાના નામ તો મને નથી આવડતા, પણ બાજુમાં રહેતા હોય એને આવડતા હોય એટલે જોઈ લે તમે. જોયું વીરાબેન તો એ સૌથી નાની છે, બીજી છોકરીઓ થોડી થોડી મોટી છે. જો આ અમારે જીનુબેન એક નામ તો છે, જોઈ લ્યો. અને જો આ મોટી છોકરીઓ છે, એ દાંડિયાની પ્રેક્ટિસ કરે છે ચલતીની.
એ છોકરીઓએ નાટક પણ કર્યું છે અને ઘણા ઘણા દરેક નોરતાએ જુદી જુદી હશે ડાન્સ ને બધું. તો તમે નવરાત્રિના વિડીયા પણ બધા જરૂરથી જોજો. અને આ છોકરીઓ નાટક પણ કરવાની છે, તો હું નાટકના વિડીયા પણ મૂકવાની છું. બે ત્રણ નાટક પણ શીખાશે એમને. અને આ જુઓ, તમે જોઈ શકો છો, હવે જુદા જુદા તાલ દાંડિયાના શીખે છે ત્રિકોણ કરીને. અમારે અહીંયા ગામમાં સાત આઠ નવને રાખવામાં આવે છે છોકરીઓને. અને જો અમારી ઈપ્સાબેન ને નીરવાબેન છે, અને એક નવો દોઢિયો શીખીને આવ્યા હતા, તો કે હું તમને બતાવું, ને મેં કીધું ચાલો બતાવો. તો આ બાજુ દોઢિયાની અહીંયા એ પ્રેક્ટિસ કરે છે, બહાર મોટી છોકરીઓ. જુઓ, ઘણા દોઢિયાના તાલ જે તમને મારા મામે મૂકેલા જ છે શોર્ટમાં, તમે જોયા હશે. હા, ક્યાંય તમે જોયા ન હોય એવા સરસ અને સહેલી રીતે છે, નાની નાની છોકરીઓ પણ કરી શકે એવી રીતના છે. અને જો આ ટીટોડાનો જ છે પણ એક નવો તાલ તમે જોઈ શકો છો. જો જો આમાં ઘણીથી ઊભી નથી થવાતું, કારણ કે હજી આજ પહેલો દિવસ જ શીખવાડ્યો છે, આવી રીતના પ્રેક્ટિસ ચાલુ છે. જુઓ, અને હવે જો અમારા બહેનો આવી ગયા છે હો, તઈની એ કે અમે ઠુમક ઠુમક ડાન્સ શીખો. મેં કીધું ચાલો કરો. તો ઘડીક તો જોયું, ઓલી કે તું પહેલાં કરીને, ઓલી કે તું પહેલાં કર, કારણ કે શરમ આવે છે, પહેલાં વહેલી આવી છે ને એટલે. અને જો હવે ચાલુ કરે છે ઠુમક ઠુમક જબ ભી ટીચે તું પહાડીમાં ઠુમા, એ ગીત છે ને એ ઉપર ગુલાબી સરારા જોયું, નાની નાની છે તો અમારે વીરાબેનને ગાતા અસલ આવડતું હતું, પણ નહોતી, શરમાતી થોડીક. અને જુઓ આ હોલડું, આમાં હું તમને ગીત નહીં બતાવી શકું કારણ કે તો કોપીરાઇટ આવી જાય છે એટલા માટે. તો તમે જોઈ શકો છો, જુઓ ટીમલી કહીને આપણે. અને કિંજલ દવેનું જે ગીત છે એ છે આંબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે, એ ગીત ઉપર શીખે છે. અને આ વર્ષે અમે તબલામાં નથી, બધા ટેપ ઉપર જ લેવડાવવાના છીએ. તો તમે વિડીયા બધા નવરાત્રિમાં પણ જોજો અને અત્યારે પણ હું મૂકીશ, તો તમે શોર્ટ જોઈ લેજો અને લોંગ પણ જોઈ લેજો. અને ઘણા એવા હશે કે જે તમને ગમશે અને તમે કરાવશો તો પણ ચાલશે એટલા માટે.
અને જો અમારા વીરાબેન જોયું, ટીમલી લે, નાની છે સૌથી, બધી છ સાત છોકરીઓમાં સૌથી નાની છે તો પણ મસ્ત લે છે. અને આગળ તમે જોજો, એક જે નાટક કરાવું છું એ થોડું બતાવું તમને. એક મસ્ત મજાનું નાટક છે ભૂલકણીનું, કે જે બધી વસ્તુ ભૂલી જ જાય છે. અને અમારા વીનાબેનનો ડાન્સ તમે જોઈ લો. અને વિડીયો ગમે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું છે મારું કામ, ભૂલકણી છે મારું નામ. શેઠાણી, મારે છે ને મહિનો દિવસ રજા જોઈ છે, બહાર જવું છે એટલે.
તો તારા શેઠના કપડાં કોણ ધોશે? તારે શેઠના કપડામાં ઇસ્ત્રી કોણ કરશે? વાસણ કોણ ધોશે?
શેઠને ભેગી લેતી જાઉં?
હા, લેતી જા.
એનો થેલો ભરી લઉં?
આ તો સાચું માની ગઈ. તમે ચા લેશો, કોફી લેશો, સોડા લેશો કે લીંબુ શરબત લેશો?
હું.